હાય ફેમિલી, કેમ છો બધા?
હાય.
Welcome to my new vlog. અને ફેમિલી, અત્યારે વાગી રહ્યા છે સાડા ચાર અને અમારા લક્ષુભાઈ છે ને આજે બપોરે સૂતા પણ નથી અને કોઈને સુવા દીધા પણ નથી. હે લક્ષુ, તે કેમ નકરું તોફાન કર કર કરતો તો?
હા, ફોન લેવો હતો ને એટલે હું નતો દેતો.
જો છે ને ભાઈ, આજે સૂતા જ નથી અને મને એમાં પણ માથું ચડ્યું હતું એટલે આજે બહુ હેરાન કર્યા છે બધાએ. હે ને તે? હા, ભાઈને કીધું એટલે એને માથું થોડું દબાઈ દીધું હતું હો ફેમિલી. અને વાગી ગયા છે અત્યારે સાડા ચાર, તો અમે બેસી ગયા છીએ. હવે લક્ષુભાઈ ચા દૂધ પીવે છે અને નાસ્તો કરે છે અને નાસ્તો રહ્યો સાઈડમાં અને બેસી ગયા હવે પાછો ફોનમાં ગેમ રમવા. એ લક્ષુ, હજી શું હતું ગેમમાં?
ટ્રેક્ટર હતું. હમ આ ત્રીજું ટ્રેક્ટર આવ્યું.
અલ્યા લક્ષુ, મેં છે ને એમ નહીં, સાંભળ, હું શું કહું છું.
હમ આમાંથી ના આવે, આમાંથી ના આવે.
મને છે ને ગેમમાં એવી ખબર હતી કે બાઈક આવે અને ગાડી આવે અને હવે ટ્રેક્ટરે આવવા માંડ્યું.
બાઈક મંગાવીને દેખાડું બાઈક.
ના ના, એમ નહીં, તું મને એમ કે તો ટ્રેક્ટરે આવવા માંડ્યું યાર.
હમ
નવું આવ્યું ને હવે તો હે ને.
હમ
ટ્રેક્ટર કયું છે કે એવી નથી ખબર તને?
રૂમ આમ જો,
લો, ગાડી આવી ગઈ ઘડીક વારમાં, આમ જો.
આમાંથી આમાંથી જો આવ્યું અને આ રબર છે.
હમ ટ્રેક્ટરમાં હતું હો, ઉપર મેં વાંચ્યું સ્વરાજ ને એવું.
જો રબર છે બધા. હમ આ જો ટ્રેક્ટર આવી ગયું, ટ્રેક્ટર એ આવી ગયું.
હે, અલગ અલગ કંપની ના આવે છે એમાંય તે. લે, પાછું બીજું ટ્રેક્ટર આવી ગયું. તું કહેતો તો મોડિફાઈ નું તું.
મોડિફાઈ કરવાનું છે ને અહીંયા.
હમ
હમ આ બાજુ થઈ ગયું, મોડિફાઈ થઈ ગયું તે.
પણ એટલે મોડિફાઈ એટલે શું? ઈ તો કે મન તો નહીં ખબર પડતી ભાઈ.
મોડિફાઈ એટલે હરખું મસ્ત.
શું પણ આમ હરખું એટલે શું?
હા, આ નીચે, આ નીચે જો અહીંયાથી ધુમાડ નીકળે આ દબાવે એટલે.
સામું નથી જો, તને જવાબ આપે જ જો.
જો આપણે આ દબાવે ને એટલે અહીંયાથી ધુમાડ નીકળે બ્લુ બ્લુ.
એને શું કહેવાય ખબર? સાયલેન્સર કહેવાય. શું કહેવાય?
સાયલેન્સર નહીં.
તો આપણને શીખવાડજો ભાઈ, શું કહેવાય કે
હા, એને છે ને આપણે જે વગાડે ને એટલે એવો ધુમાડો નીકળે બ્લુ બ્લુ.
ડીજે ના હોય લ્યા, એ તો ટ્રેક્ટર ચાલે ને એનો અવાજ હોય.
આમ જોવો, ઊંચો થઈ ગયું ટ્રેક્ટર. એ એ એ એ આઠા ઊંચું થયું તું ટ્રેક્ટર.
તો guys, meet my new friend Kajal. અમે લોકો છે ને અત્યારે આવી ગયા છીએ અહીંયા જૈન તીર્થમાં દેરાસરમાં, કારણ કે સાંજ પડી તો વિચાર એવો થયો કે નીકળીએ બહાર. મેં અહીંયા જો કે જોયેલું જ છે, પણ આ એટલો ઘણા વર્ષો વીતી ગયા એટલે ફ્રેન્ડ કે ચલો જઈએ આપણે.
તો અમે લોકો હવે છે ને આંટો મારતા મારતા છેક આવી ગયા છીએ બહુ બધું આમ અંદર. અને છે ને જો અહીંયા મસ્ત મજાની એમ કહેવાય ને ગ્રીનરી અને નકરા પિંક પિંક ફૂલ જ દેખાય છે, જ્યાં જો અહીંયા નજર કરો ને ત્યાં બધે જ. એટલે આજે પાછા ફરી આપણે કહેવાય ને કે વાતાવરણમાં આવી ગયા છીએ, કહેવાય મસ્ત મજા આવી. થોડો થોડો પક્ષીઓનો કલરવ પણ છે, મજા આવી ગઈ આજે સાંજે એમ થઈ ગયું. તો મિત્રો આપણે આવ્યા હતા તો દર્શન માટે, પણ એમાં એવું છે કે જવાનું છે અહીંયા સામે ડુંગર ઉપર. હવે ટાઈમ ઓછો પડ્યો છે કારણ કે નીકળ્યા હતા વહેલા, પણ એક કામના લીધે છે ને આપણે વચ્ચે રોકાઈ ગયા હતા. એટલે હવે પોણા સાત જેવું તો ઓલરેડી થઈ ગયું છે અને ઉપર જશું ને તો વધારે ટાઈમ જોશે. એટલે વિચાર એવો કર્યો કે હવે આપણે નેક્સ્ટ આવતીકાલે ત્યાં આવશું અને ફરીથી દર્શન માટે જશું. હવે નીચે અંદર મોટો ડુંગરની ફરતે મોટો રાઉન્ડ આપણે લઈ લીધો છે એટલે લેટ થઈ ગયું છે. તો નીકળીએ હવે આપણે ઘરે જવા માટે અને આવતીકાલે ફરીથી આપણે અહીંયા મુલાકાત લેશું. તો ગાઈઝ, આજનો આ બ્લોગ આપને કેવો લાગ્યો મને લાઈક, શેર ને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો અને બેલ આઇકન ઓન કરવાનું ભૂલતા નહીં. અને મારા અગાઉના બ્લોગ આપીને આ જોયા હોય, જોવાના બાકી હોય તો એ પણ જોતા જજો. મળીશું હવે ફરીથી નવા એક બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.